નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, સદભાવના વૃદ્ધાશ્રમના વડીલો અને વૃક્ષોના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક રામકથા આવતીકાલે એટલે કે શનિવારથી જ શરૂ થઈ રહી છે, 23મી નવેમ્બરથી રાજકોટના રેસકોર્સ મેદાનમાં. અને કથામાં એકાદ લાખ લોકો મંડપમાં બેસીને કથાનું શ્રવણ કરવાના છે. એમાં ખાસ વિદેશથી પણ કેટલા બધા ભાવિકો, કેટલા બધા ભક્તો, સદભાવનાની પ્રવૃત્તિના ચાહકો, દાતાઓ બધા પધાર્યા છે. ખાસ તો એવા જ એક સેવાભાવી સજ્જનનું નામ છે વીરેશભાઈ બારાઇ. મૂળ તો એ સૌરાષ્ટ્રીયન છે અને વર્ષોથી લંડનમાં વસે છે. એ પણ ખાસ બાપુની કથા માટે પધારે છે. વીરેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
પ્રણામ નિલેશભાઈ, સૌને પ્રણામ.
વીરેશભાઈ, સૌથી પહેલા તો ખાસ કથા માટે રાજકોટ આવવું લંડનથી, મારી દ્રષ્ટિએ એક સદભાવના પ્રત્યેની આપણી સદભાવના છે, બાપુની કથા પ્રત્યેની સદભાવના છે. થોડી સૌરાષ્ટ્રનું આપણું જે કલ્ચર છે એને આપ લંડનમાં જે રીતે એ કલ્ચરને ત્યાં સુધી આપ લઈ ગયા છો, પ્રસરાવો છો, અહીં જે પ્રવૃત્તિ આપણે કરતા હોઈએ એ તમે ત્યાં કરો છો, થોડીક એની વાત કરજો. લંડનમાં આપણી કઈ કઈ પ્રવૃત્તિ સેવાભાવની થતી હોય છે?
જી બિલકુલ. સદભાગ્યે હું થોડા વર્ષથી સદભાવના વૃદ્ધાશ્રમ સાથે સંકળાયેલો છું અને બધી પ્રવૃત્તિ છે, સદભાવના વૃદ્ધાશ્રમ હોય કે Karuna Foundation Trust, animal helpline હોય, સ્નેહ ફાઉન્ડેશન હોય, આ બધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છું અને ખૂબ જ મનગમતી પ્રવૃત્તિઓ છે.
જી. જી. હમ. જી. હમ.
બધા ખૂબ સરસ સજ્જનો સાથે કામ કરું છું અને સરસ રીતના બધું વ્યવહાર ચાલે છે.
જી.
અને વૃક્ષારોપણ છે, વડીલોની સેવા, ગરીબ બાળકોને ભોજન અને અલગ અલગ પ્રવૃત્તિઓ છે. તો મારી રીતના કોશિશ કરું કે ત્યાં પણ લોકોને આ વિશે ખબર પડે અને જેમને ખબર પડે છે લોકો ખૂબ જ આગળ આવીને યોગદાન, દિલથી યોગદાન કરે છે, સેવા કરે છે.
હમ. જી. જી.
તો એ તો વાત થઈ નિલેશભાઈ સેવાકીય પ્રવૃત્તિની, પણ આમાં બીજી બહુ જ મનગમતી વાત એ છે કે મને કથા મોરારી બાપુની બહુ જ ગમે છે.
હાજી. હમ. હા. જી.
બને જ્યારે પણ મને અનુકૂળતા થાય છે ત્યારે હું ચોક્કસ શ્રવણ કરું છું અને એટલે ખૂબ જ એક તો એ એમ કે ખૂબ
જી.
હૃદયને ખૂબ નજીક નું તત્વ છે કથા શ્રવણ.
હમ. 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 જી. અચ્છા વીરેશભાઈ, ખાસ તો સદભાવનાની જે વૃદ્ધાશ્રમની પ્રવૃત્તિ અત્યારે જે પીપળિયા ભવન જે વૃદ્ધાશ્રમ ચાલે છે સદભાવનાનો, ત્યાં તો 650 જેટલા વડીલો માવતરો વસે છે. હવે 5000 વડીલો વસી શકે એવું આયોજન થઈ રહ્યું છે અને એનું કામ પણ અત્યારે પૂરગતિમાં ચાલી રહ્યું છે. 5000 વડીલોને માવતરોને ત્યાં સમાવેશ કરવાનો છે પડધરી પાસે રામપર ગામે નવા વૃદ્ધાશ્રમમાં. તો ભારતનું નહીં પણ વિશ્વનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ આકાર લઈ રહ્યું છે. અત્યારે વૃદ્ધાશ્રમોની જરૂર છે હવે જુદા અર્થમાં. નિરાધાર છે, જેને કોઈ સંતાનો નથી અથવા તો સંતાનો વિદેશ છે ને અહીંયા માતા પિતા એકલા છે, તો એનું વૃદ્ધાવસ્થામાં કોણ, એવા સંજોગોમાં વૃદ્ધાશ્રમોની જરૂર છે. તો થોડું આ જે નવનિર્મિત વૃદ્ધાશ્રમ છે, 5000 માવતરોનો સમાવેશ થવાનો છે, એના વિશે થોડી વાત કરજો.
જી બિલકુલ. તમે સરસ વાત કરી નિલેશભાઈ કે અત્યારની સાંપ્રત સમયની જરૂરિયાત છે.
જી.
નહીંતર આપણને સ્વાભાવિક છે, એક પ્રશ્ન ઉઠે છે કે વૃદ્ધાશ્રમ હોવા જ ના જોઈએ, કે કદાચ એને કઈ દ્રષ્ટિથી જોવું વૃદ્ધાશ્રમ હોવું.
હમ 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 હમ
વર્ષો પહેલાં હું અહીં એક રિક્ષામાં જતો હતો અને ત્યારે મેં વૃદ્ધાશ્રમ જોઈને કીધું કે આ સરસ છે, તો એ જે રિક્ષા ચાલક ભાઈ હતા એ કે આમાં સરસ શબ્દ જ ના આવવો જોઈએ.
હમ
એટલે મને પેલું થયું કે આ કેમ આમ કહે છે, તો કે હું મુસ્લિમ છું અને અમારે વૃદ્ધાશ્રમ હોતા જ નથી.
હમ હમ
એટલે મેં નમન કર્યા.
હમ
પણ એ દ્રષ્ટિકોણથી જોઈએ તો આપણે સ્વાભાવિક છે, વાત સાચી જ છે કે વૃદ્ધાશ્રમ કેમ હોવા જોઈએ.
હમ
પરંતુ એની સામે એ પણ પ્રશ્ન છે કે એવા લોકો છે કે એવી જ એમાં એક જ બાબત નથી કે ઘરમાં કંઈ તકલીફ છે, પણ આજે કોઈ રેકડી ચલાવી છે તો એને ડે ટુ ડે તો ત્યારે નીકળતું હતું રેકડી ચલાવતા હતા ત્યારે, વૃદ્ધાવસ્થામાં શું કે કોઈ વોચમેન છે, સિક્યુરિટી ગાર્ડ છે, અને એને કોઈ ભયંકર કોઈને બીમારી સપડાઈ ગઈ.
હમ હમ બરાબર છે. હમ હમ હા.
એટલે આ બધા વ્યૂ આપણે જુદી જુદી દ્રષ્ટિકોણથી જોઈએ તો વૃદ્ધાશ્રમ આશીર્વાદક રૂપ છે કે જેને ખૂબ જરૂર છે એને અહીંયા આશરો મળે છે, હૂંફ મળે છે, સહાય મળે છે.
જી. હા, બિલકુલ. હમ હમ
અને સદભાવના વૃદ્ધાશ્રમની વાત કરીએ તો ખૂબ જ હૃદયપૂર્વક બધાનું ધ્યાન રાખવામાં આવે છે. મેં પોતે જોયું છે અને લોકો ગદગદ થતા એ મેં જોયા છે ત્યાં જે લોકો રહેતા હોય છે.
જી. હમ
એટલે ખૂબ જ સરસ આ કાર્ય, સ્તુત્ય કાર્ય થઈ રહ્યું છે અને ખૂબ જ એમ કે જે લોકો ત્યાં આવશે એમના આશીર્વાદ સૌને મળશે.
જી. જી. હમ જી. વીરેશભાઈ, વૃક્ષારોપણ, કારણ કે આજે ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે, એટલું બધું પ્રદૂષણ વધ્યું છે, તો હવે એનો એક જ રામબાણ ઇલાજ છે વૃક્ષો. સદભાવનાએ 151 કરોડ વૃક્ષોનો જે સંકલ્પ કર્યો છે, મહાસંકલ્પ, તો એને લાભાર્થી આ કથાના હેતુઓ છે એમાં વૃદ્ધો વૃદ્ધાશ્રમ તો છે જ, સાથે સાથે વૃક્ષનો જે 151 કરોડનો સંકલ્પ છે, તો આપ ત્યાં વસો છો, મૂળ આપનું વતન ખંભાળિયા છે, તો આપણે અહીં જોતા હોય છે વૃક્ષો કપાય છે, બહુ ધરતી બંજર થતી જાય છે, તો એની સામે 151 કરોડ વૃક્ષોનું જ્યારે કવચ દેશમાં છવાઈ જશે તો મને લાગે છે ક્લાઇમેટ પાછું ચેન્જ થઈ જશે.
હા બિલકુલ, સાવ સાચી વાત છે. અને આજે આ વિદેશમાં હું રહું છું ને ત્યાં મોટે ભાગે કેમ વરસાદની કે ઋતુની તકલીફ ઓછી થાય છે, કારણ કે ચારે તરફ લીલોતરી છે, ગ્રીનરી છે, એટલે જે નેચરલ જે સંતુલન છે ને એ જળવાઈ રહે છે.
જી. હા હા. જી જી. જી.
જ્યારે આપણે અહીંયા એક તરફથી જોઈએ તો ખૂબ સારું થયું છે, એકદમ આપણે આગળ આવ્યા છીએ, ઇકોનોમિકલી દેશ ખૂબ આગળ આવ્યો છે, પણ એની સામે કદાચ નથી દેખાતું એ એવું થઈ રહ્યું છે કે વૃક્ષો કપાતા જાય છે, પ્રકૃતિને હાનિ થતી જાય છે અને બધા સ્કાય સ્ક્રેપર્સ, મોટા બિલ્ડિંગો ઊભા થાય છે.
હમ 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 બરાબર છે. જી. હમ
એટલે આને બેલેન્સની તાતી જરૂરિયાત છે.
હમ
અને હમણાં જ ગઈકાલે જ હું કોઈની સાથે વાત કરતો હતો કે ઉનાળામાં એવી ગરમી આવી હતી કે એર કન્ડિશનના મશીન ફાટતા હતા કે 45 ડિગ્રી, 47 ડિગ્રી.
હમ. હા, બરાબર છે.
એટલે આ શું કામ થાય છે? કારણ કે આપણે એટલા વૃક્ષો કપાઈ ગયા છે, લીલોતરી ઓછી થઈ છે.
હમ હમ.
એટલે આ તો ખૂબ જ સન્માનીય સ્તુત્ય કાર્ય છે ફરીથી કે એક આશીર્વાદક રૂપ છે પ્રકૃતિ માટે કે આટલા વૃક્ષારોપણ થશે.
જી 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 જી
અને 151 કરોડ વૃક્ષોનું તો ખૂબ જ ખૂબ જ સારું લક્ષ્ય છે. ભગવાન કરશે ને એનાથી વધુ થશે પણ.
જી જી જી.
અને ઓલરેડી મારા ખ્યાલથી 30 લાખ ઉપર વૃક્ષો તો વવાઈ ગયા છે અને એમાં ત્યાંથી પણ સારો સપોર્ટ મળ્યો છે.
બિલકુલ બિલકુલ. જી જી. હમ
લંડનથી મેં જઈને ત્યાં પણ આ વાત એમ કે મને જ્યાં સુધી ખ્યાલ આવતો હતો એ પ્રમાણે કોન્ટેક્ટમાં ફેલાવી છે અને ઘણા લોકો આગળ આવ્યા છે.
હમ હમ.
અને એવું થયું છે, કોઈ એમ કીધું મારા 80 વૃક્ષો, મારા 100 વૃક્ષો.
હા.
એટલે ખૂબ જ સરસ આ કાર્ય થતું જાય છે. અને જેમ ફળ આવતા વાર લાગે એમ આનો છાંયો આવતા વાર લાગશે, પણ આવી જશે અને ખૂબ જ બધાને એમાં આશીર્વાદ મળશે.
જી જી જી. વીરેશભાઈ, આપ તો સદભાવનાની બધી જ પ્રવૃત્તિથી પરિચિત છો, એટલે બળદ આશ્રમ ચાલે છે, શ્વાન આશ્રમ ચાલે છે, મેડિકલ સ્ટોર, કારણ કે બહુ મોટી વાત છે, કારણ કે માણસને જ્યારે બીમાર પડે ત્યારે ડૉક્ટર જે પ્રિસ્ક્રાઇબ કરી દે એ આપણે લેવી જ પડે, અને એ 5,000ની દવા થાય કે 20,000ની થાય કે લાખની થાય, તો કરોડો રૂપિયાનું લોકોને વળતર મળ્યું છે 5 મહિનામાં. મેડિકલ સ્ટોર જે રીતે સદભાવનાનું શરૂ રાજકોટમાં છે, તો કરોડો રૂપિયાનું તો લોકોને ડિસ્કાઉન્ટ મળ્યું છે, તો એક આ પણ મોટી સેવા છે.
હા
બીજું કે પાણીના પરબ, રાજકોટમાં લગભગ 90-100 જેટલા પાણીના પરબ, જે રેકડીવાળાઓ નીકળે છે તો બિચારા પાણી ક્યાં પીએ, તો એને માટે શુદ્ધ અને ઠંડુ પાણી, તો પાણીના પરબની સેવા, મેડિકલ સ્ટોર, બળદ આશ્રમ, શ્વાન આશ્રમ, કેટલી બધી સેવા પ્રવૃત્તિ, આપ તો એનાથી પરિચિત હશો એ બધી પ્રવૃત્તિથી.
જી બિલકુલ નિલેશભાઈ. અને મને તમે આ જ્યારે વાત કરતા હતા ત્યારે એમ જ પિક્ચર આવતું હતું કે આપણે સ્કૂલે જતા અને એક્ઝામ હોય તો ફિલ ઇન the blanks આવતી, કેટલી બધી બ્લેન્ક્સ ફિલ કરવાની.
હમ. હા. જી જી. હમ
મને લાગે છે કે આ સદભાવના વૃદ્ધાશ્રમ અત્યારે એટલી બધી બ્લેન્ક્સ ફિલ કરતી જાય છે અને જે સત્પ્રવૃત્તિ થાય છે એ બધી એવી છે કે એની તાતી જરૂરિયાત છે.
હમ. વાહ. જી જી.
પાણીના પરબ હું જોવા ગયો હતો અને ત્યાં મેં જોયું મારી નજર સામે કે લોકો બિચારા જે કોઈ આ રોડ વર્કર્સ હોય કે મજૂરો હોય એ લોકો પાણીની બોટલો ભરી જતા હતા આવીને આખી એ જ બોટલ 20 રૂપિયાની પડે અને આ એ જ ક્વોલિટીનું પાણી, કારણ કે મેં જોયું બધું ત્યાં એમાં ફિલ્ટર્સ મૂકેલા હતા અને ઠંડુ પાણી મેં પોતે પીધું, એટલે એકદમ ચોખ્ખું પાણી.
અચ્છા. હા. હમ હમ. બરાબર છે. હા, બિલકુલ. હા. જી. બરાબર.
તો કેટલું બધું એમ કે આ કેટલી માણસની સેવા.
જી.
સિયારામમાં સબજગ જાની, આપણે તો રામચરિત માનસને હમણાં કથા શરૂ થશે, પણ આ જે જે છે સિયારામમાં એ લોકોની સેવા કેટલી મોટી થઈ છે, એમ કે થઈ રહી છે.
હમ. જી. હમ. વાહ. જી.
એ જ પ્રમાણે મેડિકલ સ્ટોરની વાત છે. જી, સાવ સાચી વાત છે કે આજે હોવું તો એવું જોઈએ કે દવાની જરૂર ન પડે, પણ પડી ત્યારે મળી રહેવી જોઈએ.
હાજી. હા હા. હમ
એના માટે માણસે ઘસાવવું પડે કે કરજો કરવો પડે, આ તો બિલકુલ ન થવું જોઈએ.
હમ.
એની બદલે અત્યારના તો સ્વાભાવિક છે, કમર્શિયલાઇઝેશન થઈ ગયું, ધંધો થઈ ગયો છે, પણ બની કેટલાની હોય ને કેટલામાં વેચાતી હોય.
જી. હમ.
એટલે ત્યારે આ પાછું આશીર્વાદક રૂપ થયું છે કે માણસ અટકી ન પડે દવા વગર અને એની તબિયત સારી થઈ શકે, એને સારું થઈ શકે.
જી. હમ. જી.
એટલે ફિલ ઇન the blanks એવું છે, બધા જે બ્લેન્ક્સ એ બધી પૂરતી જાય છે સદભાવના વૃદ્ધાશ્રમ.
બરાબર છે.
અને એક મોટું વૃક્ષ જેવું છે અને કે જેની નીચે કેટલી અલગ અલગ લોકોના જેને તકલીફ છે એમને છાંયડો મળે.
જી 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 જી. વીરેશભાઈ, આપ ખાસ કથા માટે પધાર્યા છો તો આપના બીજા મિત્રો, પરિચિતો પણ કદાચ કથામાં જોડાવાના છે, આવવાના છે. એક અપીલ કરી દો કે જે લોકો જે વિદેશથી પણ આવી રહ્યા છે તો લોકલવાળા તો ખાસ લાભ લે.
જી બિલકુલ, જે લોકો બહારેથી આવે છે એ લોકોને તો ખૂબ જ હું હાથ જોડીને વિનંતી કરું, પ્રણામ કરીને કહું કે આપ આ પ્રવૃત્તિઓ તમને અનુકૂળ થાય, સમય મળે તો ચોક્કસ જોજો. કદાચ સમયની અનુકૂળતા ન રહે તો એની બધી માહિતી પણ અહીંયા ઉપલબ્ધ છે, તો તમે માહિતી ગ્રહણ કરજો કે કેવી રીતના કાર્ય થઈ રહ્યા છે બધા. અને તમે જ્યાં જ્યાં પાણીના પરબો રસ્તામાં આવે છે, કદાચ ગોઠવણ પણ થઈ શકે, તમે અહીંયા કોઈને વાત કરો તો કે ભાઈ અમને આ જોવું છે, તો કોઈ મેડિકલ સ્ટોર જોવો હોય, પાણીનું પરબ જોવું હોય કે વૃક્ષો જ્યાં વૃક્ષારોપણ થયું છે એ જોવું હોય તો અહીંયા એ પણ તમે જોજો. અને તમને હૃદયને લાગે, તમને મન થાય તો કાંઈ પણ જે યોગદાન આપશો એ બધું આ આપણે એક ફિક્સ ડિપોઝિટ, આ તો સ્થૂળ વાત છે બિલકુલ કે રૂપિયાના 10 થાય છે, તો આ તો ક્યાં ને ક્યાં જશે કે આપણી આવનારી પેઢીઓના આપણને આશીર્વાદ મળતા રહેશે.
હમ
જ્યારે વૃક્ષો ઉગશે કે કોઈ વૃદ્ધ વડીલની સેવા થતી હશે કે કોઈને દવા મળી જશે અને જીવ બચી જશે, અને જેને કંઠ સુકાતો હશે 45 ડિગ્રીમાં એને પાણી મળી રહેશે.
હમ બરાબર છે. હમ
એટલે આ બધી વિવિધ વિવિધ પ્રવૃત્તિઓ છે.
જી
અહીં રહે છે એ લોકોને તો વાકેફ જ છે નથી, પણ એમને પણ વિનંતી કે આમાં તમે જે કંઈ કરી શકો તો કૃપયા કરજો. મોકો આવ્યો છે અત્યારે, આપણે ટાણું આવ્યું છે, તો અત્યારના આપણે શું છે કે આમાં કામ કરી લેવાનો મોકો છે, કમાઈ લેવાનો મોકો.
જી જી. વીરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે એક તો હજારો કિલોમીટર દૂરથી આપ રામકથા માટે પધાર્યા છો. એક્ટિવિટી સદભાવનાની છે એના પહેલેથી જ ચાહક છો, એના સહયોગી છો અને આજે પણ સરસ મજાની અમારા સ્ટુડિયોમાં આવીને વ્યસ્તતા વચ્ચે પણ તમે આવીને વાતો કરી અને અન્ય લોકોને પ્રેરણા અને પ્રોત્સાહન મળે એવી સરસ વાતો કરી. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, વીરેશભાઈએ જે અપીલ કરી છે આપણે બધા જ સ્વીકારી લઈએ, આપણે બધા વધાવી લઈએ અને આપણે તો અહીંયા જ છીએ તો ચોક્કસપણે આપણે કથા સ્થળે શક્ય હોય તો આવીએ, ન શક્ય હોય તો પ્રસારણ જે ટેલિકાસ્ટ લાઈવ થવાનું છે તો ઘેરે બેસીને પણ કથાનો લાભ લઈ અને સદભાવનાની બધી પ્રવૃત્તિના કોઈને કોઈ રીતે સહયોગી બનીએ. ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.